આવો આવો, પધારો.
હા યાર, રામ રામ.
હા, રામ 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 રામ.
હરખાય હો.
તો હરખાઈ જોઈએ ને, ખેડૂતને શું વાંધો હોય?
ખેડૂને હરખાય પા.
હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ કેવું છે આજનું કામકાજ અને મહેમાન પણ થોડીક વારમાં આવવાના છે અને ગામ ભેરડાથી અમારે આવે છે. ચાલો, વિડીયોમાં આગળ સુધી જોતા રહીજો. કોણ છે મહેમાન, થોડીક વારમાં જો કે આવવાના છે. અને ફોન આવ્યો તો એટલે આપણે ઘર બાજુ આવતા રહ્યા છે, પડામાંથી ઘરે આવતા રહ્યા છે. હા હા, એ આવો આવો મહેમાન.
હવે વિડીયો ઉતારીને મૂકી હોય.
કાં શું થયું? પંચર?
ના, હવે ખેર ખેર થઈ જાય, કાલ ભરી દઈશ.
આવો આવો, પધારો.
હા યાર, રામ રામ.
હા, રામ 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 રામ.
હરખાય હો.
તો હરખાઈ જોઈએ ને, ખેડૂતને શું વાંધો હોય?
ખેડૂને હરખાય પા. જો ને બગીચામાં ફાલ આવ્યો ભાઈ. કેરી ખવડાવજો.
લીંબુ આંબામાં ચાલુ થયો.
કેરી ખવડાવવાની હોય ને.
હે, કેરી તો ખવડાવજો.
કેરીઓ થાય એટલે અંદર ખાવા આવતા રહી ગયો ભાઈ.
કેરી તો ખાવા આવી જ ને.
આવવાનું જ હોય ને કેરી ખાવા.
હાલો ભાઈ, મહેમાનને ચા પાણી પી દઈ અમારા ભેડાવાળા. અને જો કે પેલા દાંત જ ગાઢ છે ભાઈ. હાલો બધા ચા પીવા. અમારા મામા વાળા આવી ગયા છે ને, વાડીમાં જો કે આંટો મારી લીધો છે અને હવે ચા પાણી પીને પછી પાછા ભાગ્યાવાળી કરશે. કે રોકાવાનું છે બપોરા કરવા?
અરે બપોરા પાણી વારવાનું.
રોકા છે ને, ટાઈમ થઈ ગયો બપોરાનો.
હા, એ બપોરનો ટાઈમ થશે.
ના, બપોરાના ટાઈમ એમાં એવું છે, બેન પાણી ચાલુ કરાવીશું.
બોલાય આયા તો બહેન નો લાય.
એ પછી હવે આવવાનું છે બાપા. અમે અહીં હળિયો પાટી ચાલુ છે. નદીમાં પાણી અત્યારે વધતું જાય, હમણાં વાલ ખુલ્લા અત્યારે ઝાઝા
હા, મારા ભાઈ બેન મેં હમણાં ફોન કર્યો ને કહેતી છે બહુ પાણી કે બહુ આવ્યું છે.
પાણી અત્યારે.
હાલો ભાઈ, મહેમાન થઈ ગયા છે રવાના. આપણે કામ છે અત્યારે તો કે 3 વાગી ગયા છે અને હરગવાનું કામકાજ છે. ચાલો, જોરદાર જો કે કામકાજ છે ભાઈ. હરગવો ઘણા ટાઈમ પછી વીણવાનો છે. અને જો કે આમ તો ગણે એટલે એક મહિના માથે થઈ ગયું છે, એક મહિનો 10 દિવસ જેવું થઈ ગયું છે. એટલે આજે આપણે હરગવો ઉતારવાનો છે. કાંઈ નહીં.
હા, હવે કઈ સિંગુ થાય.
અડધો તો ઉતારીને દી આયા.
હે.
અડધો ઉતારીને દી આયા મા પપ્પા પૈસા લે. રામ રામ, જય માતાજી બધાયને. આપણે સિંગુ વીણવા જઈ.
હરગવાની કે
હરખવાની.
તારે કાંઈ
શું મારે સિંગુ વીણવાની છે, બીજું શું હોય મારે?
બોલ.
નીકળ ક્યાં તો એક આ નીકળ આ મોટી લેવી છે ને હારે.
હા, એ જો આ કડી આવી ગયો હરગવાની, આપણે અહીંયા મૂકી હતી અને આ બાજુ લઈ લીધી છે રામજી મમ્મીએ એ કડ.
ક્યાંથી પાડતો ઓલ કરતી ને એક આ બાગમાંથી
એક બાજુ લાગે છે, બીજી બાજુ લઈ.
કેટલી આડી મજા.
હાલ.
જો કે હરગવો આપણે આ નીચલી આરડીમાં કમ્પ્લીટ પાડી વાર્યો છે. અને હવે કીધું આપણે આટલું બાજકું જો વીણી વાર્યું કમ્પ્લીટ, હવે કીધું નાખવા જવાનું ઘર બાજુ. એટલે પેલા કીધું નાખતા આવી બાજકું 15-10 કિલા જેવી થઈ જશે. હાલો કીધું ઘરે નાખીને પાછું આપણે ચાલુ કરી પાછું જે અડધા બાકી છે પાડવાનો અડધા ઉપર. કાશી પાડતી નહીં ભાઈ, હાવ કોણી કેમ પાડસ પણ
ખૂણી નથી ગઈ હતી એટલે.
તને એમ કે વિડીયો ઉતારેલા બધી લાગે પાડી જ લઉં.
માંગો તમારો ગઈટી પાડું.
હાલો ભાઈ શીંગું પાડે છે અમારે જો બૈરું.
એ ઢીલવારો થઈ ગયો, કેમ ન આવી?
એ તો વાત છે ને, તમારું લ્યો ને કામ નહીં લ્યો ને,
ઉભા રહ્યો તો.
રોટલાને કઢી જ કરાય. પાડ પાડ ફટાફટ વાર
આ વારો ઢીલો થઈ ગયો જો, વારો ઢીલો થઈ ગયો.
લાય પકડ લે, પાછું પકડ લેવા જવું જોઈએ ઘરે મારે.
તો પણ જો આવી ગયું છે.
રવા દે, બગડી જાય વસ્તુ બધી, કાંઈ એમને એમ ન રે કાંઈ હાથ હોના જેવી.
બે સીંગું પાડીને તો એક બગડી ગયું.
તમારું કામ ને લ્યો ને.
જાવ ઘટાવજો.
હાલું જાતો હો એક થોડીક હમી કરતા હો કે જો કે પકડથી પાછી આ આપણે હમું કરાવજો. કલર વાયર ઢીલો પડી ગયો છે. આપણે જો આવતા રહ્યા છે પાછો અને એક હમી કરીને પકડ જો કે હારે લાયા છે, મેં પકડની જરૂર પડે કદાચ કામ લાગે કીધું એટલે હારે લઈ લીધું છે. અને હવે જો કે થોડો ઘણો પાડવાનો બાકી રહ્યો છે, કલાક જેવું થાય છે વધીને. બાકી શીંગું તો જો કે આવી રીતના છે, વધારે નથી એટલી બધી. તમે આ છોડવામાં જુઓ તો આમાં તમારે હાવ નજરમાં નહીં આવે. પછી આ છોડવાની અંદર છે, આમાં તો આપણે 50% પાડી જ લીધી છે. બાકી અમુક શીંગું છે આ રીતના છે, હાવ પારવી છે. એટલે 50% છોડવાની અંદર શીંગું સારી છે ને ભાઈ, કે 50% છોડવામાં હાવ ઓછી છે. એટલે આવી રીતનું કાંઈ હરગવામાં છે ભાઈ. હાલો ભાઈ આપણે તો કે હરગો ઘડી પાડશું. જો કે હું જ હરગો જાજીભાઈ પાડું છું અને નીચે તો ચાલો હરગો પાડવાનું કરશું ચાલુ. અને અત્યારે જો કે 4 વાગી ગયા છે અને ભાઈ આવી રીતનું કામ હાલે છે. આવું છું
આપણે ભરતભાઈ વાડીએ જઈ.
અહીંયા જો કે થોડું કામ છે કા,
હા, એક જ દેવા જવાનું. હારે ઈ માર પાસે રહી. આ તો આપણે રાખવાની છે.
ચાલો ભરતભાઈનો ફોન આવ્યો એ બાજુ જવાનું છે અને અહીંયા થોડો ઘણો જો કે હરગો પાડવાનો છે. પછી તરત પાછા આવી અહીંયા જો કે 2-5 છોડવામાં પાડવાનું બાકી છે, એટલે એવડે પાડવાનું છે એટલે જઈ કીધું એક દઈને આવતા રહી. કઈ બાજુ રામજી?
આમ જો તો આ પડે ને અહીંયા, બીજું કાંઈ નહીં. હાલો ઈ કર ચાલો. હા, ગણેશભાઈ આવી ગયા સાટિયો વાઢવા. નવો નાખ્યો ને કલેજભાઈ, નવો નાખ્યો. હા, અલે
અહીં ચાલો પેલા.
શું એટલે હવે રામજી તો ક્યાં મારે ભાઈ. હાલો હાંજ પડી દે હો. કા સામજી ભાઈ?
આ તો આખા રીંગણા બનાવવાના છે ને.
લો ના કાયમ નો હોય કા રામજી?
આખો હરગવો બનાવો.
હાલો ભાઈ, હરગવો જો કે કમ્પ્લીટ વીણી વાર્યો બધોય. અને હવે જો કે દી પણ હાથમાં આવી ગયો છે કમ્પ્લીટ. અને કેટલા વાગ્યા છે ને તમને કહી દઉં, અત્યારે 5:58 થઈ ગઈ કમ્પ્લીટ. ચાલો હરગવો બતાવી દઉં કે આપણે કેટલો વીણો છે ને. આજ આ બાજુ ઢગલો કર્યો, તમને દેખાડી દઉં કે કેટલા એક મણ ઉપર હશે કા રામજી?
અને માથે નો બેહાય છોકરા.
નીચે ઉતારે.
હેઠો શીંગું ઊભી હોય ને ભાંગી જાય છે, ખબર ન પડતી.
કેટલો 20 મણ જેવો હશે કે વધારે હશે?
100 મણ જેવું.
બે મણે નહીં હોય, 20 મણ ક્યાં દ્યો હું?
તો આટલા થપ્પા આવશે આને કોઈ.
કેટલા આવશે?
અને જેટલા
થપ્પા આવશે કે થપ્પા જશે?
તપા જાશી.
પૈસા.
સારું કહો કે 20 મણ જેવો નહીં પણ 20 કિલા જેવો છે અંદાજે. હા, 20 22 કિલા હશે વજન એવો હશે ભાઈ.
20 કિલો ના હોય.
આમ જોવા દે પેલા. આટલો આવશે.
ચાલો મિત્રો, આજનું આપણે આવું જ કંઈ કામકાજ રહ્યું છે. આ સાથે જ અહીં વિડીયો એ પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો છે? વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ.